હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં એડોલેશન ફ્રેન્ડલી હેલ્થ સેશન કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવના medical officer Doctor Jaykumar, community health officer Sunev Khurd Dhrutika Patel, female health worker Nikita Patel, multipurpose health supervisor Umesh Patel, accountant Nayan Patel, multipurpose health worker Manish Patel સહિત સમગ્ર સ્ટાફ હાજર રહી ધોરણ પાંચથી આઠના બાળકોને સ્વચ્છતા થીમ આધારિત ચિત્ર સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં કુલ અઠ્ઠાવીસ બાળકોએ ભાગ લીધો હતો. જે પૈકી ત્રણ બાળકોએ પ્રથમ ક્રમ તમન્ના વસાવા, દ્વિતીય ક્રમ અરુણ વસાવા, તૃતીય ક્રમ નિયતિ વસાવાએ મેળવ્યો હતો. ત્રણેય બાળકોને આરોગ્ય ટીમ તરફથી ઇનામ આપવામાં આવ્યા હતા અને બાકીના ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા, જે બદલ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી તેમજ શાળા પરિવારે બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. અંતે દરેક બાળકોને પૌષ્ટિક નાસ્તો પણ આરોગ્ય ટીમ વતી પૂરો પાડવામાં આવ્યો હતો.
શ્રી પ્રાથમિક શાળા સાહોલ, નિલેશભાઈ ડાયાભાઈ સોલંકી. આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં એડોલેસન્ટ ફ્રેન્ડલી હેલ્થ સેશન કાર્યક્રમ ઉજવાયો હતો, જેમાં અઠ્ઠાવીસ બાળકોએ ભાગ લીધો હતો અને સ્વચ્છતા થીમ અંતર્ગત વિવિધ ચિત્રો દોર્યા હતા, જેમાં આરોગ્ય ટીમ દ્વારા દરેક બાળકોને ઇનામ આપી પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. આ તબક્કે હું શાળા પરિવાર વતી આરોગ્ય ટીમનો આભાર વ્યક્ત કરું છું.
આજે સાહોલ ખાતે આપણે એડોલેસન્ટ ફ્રેન્ડલી ક્લિનિક માટે, આપણે એડોલેસન્ટ હેલ્થ માટે પોષણનું મહત્ત્વ સમજાવવા માટે અમારી ટીમ સુનેવ કલ્લા સબ સેન્ટરથી સાહોલ સેન્ટરે આવી છે અને તે આજે પોષણના મહત્ત્વ વિશે સમજાવે છે. આ ત્રિમાસિક પ્રોગ્રામ છે. આ આ પ્રોગ્રામમાં દર દર ત્રણ મહિને સાહોલ સેન્ટર પર આવીને તમ અમારે અલગ અલગ ટોપિક પર, જાણે કે એમના વૃદ્ધિ માટેના વિકાસ માટે, એમના પોષણ માટે, એમના સ્વચ્છતા માટે, એમના હેલ્થ માટે, મેન્ટલ હેલ્થ માટે અલગ અલગ રીતે ટોપિક ડિસ્કસ કરવાનો.
આજ રોજ સુણેવખુર્દ સબ સેન્ટર ખાતે સાહોલ સાહોલ પ્રાથમિક શાળા પર એડોલેશન હેલ્થ ક્લબનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડૉક્ટર ધ્રુતિકા અને ડૉક્ટર જય પરમાર સર સાથે એડોલેશન વિશે પોષણ અને વ્યક્તિગત વૃદ્ધિ વિકાસની ચર્ચા કરવામાં આવી હતી અને એમને હેન્ડ વોશિંગ અને આયર્નની ગોળીઓ લેવી જરૂરી છે એ માટે સમજાવવામાં આવ્યું હતું.
આજરોજ સુણેવખુર્દ સબ સેન્ટરની ટીમ દ્વારા સાહોલ પ્રાથમિક શાળા ખાતે એડોલેશન હેલ્થ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એ લોકોને પોષણ, વ્યક્તિગત સ્વચ્છતા, વૃદ્ધિ અને વિકાસ વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ સ્વચ્છતાની થીમ પર એડોલેશન વચ્ચે પોસ્ટર કોમ્પિટિશન બી રાખવામાં આવ્યું હતું, જેમાં તમામને અમે ઇનામ આપ્યું છે.